કાગવડ ખોડલધામથી મોટા સમાચાર મળી રહ્યા છે. પત્રકારના સવાલ બાદ જયેશ રાદડિયા મરક મરક થયા. વાઘાણીના જવાબ વચ્ચે જયેશ રાદડિયા મંદ મંદ હસ્યા. લોકો આશ્ચર્યમાં રહ્યા કે હસી પાછળનું કારણ શું હોઈ શકે? સળગતા સવાલ વચ્ચે નરેશભાઈ પટેલે બોલવાનું ટાળ્યું, સજ્જડબમ રહ્યા. મહત્વની વાત છે કે છેલ્લા થોડા સમયથી જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે કોલ્ડ વોર ચાલી રહ્યો હોય તેવી માહિતી હતી. આ વચ્ચે ખોડલધામમાં બંને એક થયા છે. જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં એક મોટું સમાધાન થયું હોય તેવા એંધાણ, તેવા વાવડ મળી રહ્યા છે.
જીતુભાઈ, લેવા પટેલનું જે કઈ માન સન્માન છે વિશ્વ લેવલે આગળ વધી રહ્યું છે, ત્યારે માના ધામમાં નરેશભાઈ અને જયેશભાઈ ગળે મળ્યા અને જે વાતો વહેતી હતી એ વાતનું પૂર્ણ વિરામ આજે થયું છે.
ઘણી વખત જે વાતો વહેતી હોય છે એનાથી વિપરીત હોય છે. ઘણી વખત જે વાતો વહેતી હોય છે એનાથી વિપરીત હોય છે.
નમસ્કાર મિત્રો. વાઘાણીના જવાબ વચ્ચે જયેશ રાદડિયા મરક મરક કેમ થયા? નરેશ પટેલ સજ્જડબમ કેમ રહ્યા? શું કોલ્ડ વોરનો અંત છે કે પછી પરિસ્થિતિ એ જ છે? હાથીના દાંત ચાવવાના અલગ, દેખાડવાના અલગ. વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં પાટીદાર પોલિટિક્સ હંમેશા ચર્ચાતું રહ્યું છે. સૌરાષ્ટ્રમાં લેવા પાટીદાર સમાજની મોટી સંખ્યા છે. એ જે પાર્ટી તરફ વળે એ પાર્ટીને મોટી સીટો આવે, એ પાર્ટી મોટી સફળતા મેળવે, જેની વિરુદ્ધમાં જાય તેને મોટી નુકસાની થઈ શકે છે. આ લેવા પાટીદાર સમાજના આસ્થાનું કેન્દ્ર કાગવડ ખોડલધામમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને લેવા પાટીદાર સમાજના મંત્રીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જયેશ રાદડિયા અને નરેશ પટેલ બંને એક સાથે જોવા મળ્યા. વાત તો ત્યાં સુધી પહોંચી કે જીતુ વાઘાણીને આ બાબતે સવાલ પણ પૂછવામાં આવ્યો. સવાલ એ હતો કે જીતુ વાઘાણી જવાબ શું આપશે? જીતુ વાઘાણીએ કહ્યું કે ભાઈ, ઘણી વખત જે વાતો વહેતી હોય તેનાથી પરિસ્થિતિ વિપરીત હોય છે. પરંતુ આ જવાબ વચ્ચે જયેશ રાદડિયા મરક મરક થયા, થોડું હસી ગયા. મહત્વની બાબત એ છે કે શું પરિસ્થિતિ આ જ પ્રકારની આવનાર દિવસોમાં રહેવાની છે કે પછી આ સમાધાન ગણી શકાય? આ સમાધાન બેશક ગણી શકાય. તમે આને સમાધાનના સંકેત પણ કહી શકો, કારણ કે જો સમાધાન ન કરવું હોય, જો આ પ્રકારે થોડા પણ સંબંધો સારા ન થયા હોય, એ જ પ્રકારે ખાટા સંબંધો હોય, તો કદાચ જયેશ રાદડિયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત ના રહે. જયેશ રાદડિયા મંત્રી પણ નથી અને એ વિસ્તારના ધારાસભ્ય હોય તો પછી એ તો કહી દે ગેરહાજર છું, કારણ કે ભૂતકાળમાં ઘણા કાર્યક્રમોમાં જયેશ રાદડિયા ગેરહાજર રહ્યા છે. પરંતુ જયેશ રાદડિયા હાજર રહ્યા એનો મતલબ એ છે કે પહેલા જેવા સંબંધો નથી રહ્યા, સંબંધોમાં થોડો સુધારો આવ્યો છે. સાથે વાત એ હતી કે જ્યારે પત્રકારનો સવાલ આવ્યો ત્યારબાદ વાઘાણી જવાબ આપી રહ્યા હતા, ત્યારે જયેશ રાદડિયા પણ વિચારતા હશે કે આ ખૂબ વધી ગયું અને આ જ કારણોસર તેઓ પણ હસ્યા, થોડું મંદબંધ હસ્યા. ત્યારબાદ ફરી જે પ્રકારે બેઠા હતા એ પ્રકારે બેઠી ગયા. સામે નરેશભાઈ પટેલ સજ્જડબમ રહ્યા, તેના મોઢાની લકીરો પણ ના બદલાણી અને તેઓએ બોલવાનું પણ ટાળ્યું. જોકે જયેશ રાદડિયા ત્યારબાદ વાત પણ કરી હતી કે જયેશ રાદડિયા હોય કે ના હોય, ખોડલધામ હંમેશા રહેશે અને આસ્થાનું કેન્દ્ર છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે, આ કોલ્ડ વોરનો અંત છે કે પછી પરિસ્થિતિ એ જ છે, આવનાર દિવસોમાં ખબર પડશે. પરંતુ એક વાત 100%ની છે કે પહેલા જેવા સંબંધો નથી રહ્યા, થોડો સુધારો બેશક આવ્યો છે. સમાધાન થયું કે નહીં થયું, ખરા અર્થમાં આ દ્રશ્યો છે જે બતાવી રહ્યું છે એ જ સમાધાન છે કે નહીં, એ આવનાર દિવસોમાં હજી ઘણી ઘટનાઓ બનશે, ઘણા કાર્યક્રમ થશે, તેના પરથી આપણને માહિતી મળતી રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.